ઉત્તર ગુજરાતનો જીવાદોરી સમાન ધરોઈ ડેમ ઉપરવાસમાં ભારે વરસાદથી છલકાયો છે. એના પગલે ધરોઈ ડેમના સાબરમતી નદીમાં બે દરવાજા ખોલાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં નદી કિનારે નહીં જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અતિશય ભારે વરસાદને પગલે ધરોઈ ડેમના બે દરવાજા ખોલાતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. SABARKANTHA, અમદાવાદ સહિતના જિલ્લાઓમાં સાબરમતી નદી કિનારાઓના ગામડાઓના કૂવાના જળસ્તર ઉપર આવશે અને આગામી વર્ષ દરમિયાન પાણીની તકલીફ વેઠવાનો વારો નહીં આવે તો ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતનો જીવાદોરી સમાન ધરોઈ ડેમ ઉપરવાસમાં ભારે વરસાદથી છલકાયો છે. એના પગલે ધરોઈ ડેમના સાબરમતી નદીમાં બે દરવાજા ખોલાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં નદી કિનારે નહીં જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. અતિશય ભારે વરસાદને પગલે ધરોઈ ડેમના બે દરવાજા ખોલાતા સાબરમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. SABARKANTHA, અમદાવાદ સહિતના જિલ્લાઓમાં સાબરમતી નદી કિનારાઓના ગામડાઓના કૂવાના જળસ્તર ઉપર આવશે અને આગામી વર્ષ દરમિયાન પાણીની તકલીફ વેઠવાનો વારો નહીં આવે તો ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.